નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણા માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. સારા સમાચાર એટલા માટે આવ્યા છે કે ગુજરાત સરકારે અત્યાર સુધી જે ખેડૂતોને વીજ કનેક્શન લેવામાં જે પ્રોબ્લેમો પડતા હતા, તો એ પ્રોબ્લેમોને સરળ બનાવવા માટે બે નિર્ણય જે છે ગુજરાત સરકારે લીધા છે. અને બે નિર્ણય જે છે એના વિશે આપણે વિગતવાર વાત કરીશું. આપણે પહેલાં જે કેવી રીતે હતું કે કોઈ પણ ખેડૂત મિત્રોને વીજ કનેક્શન લેવાનો હોય એના સર્વે નંબર ઉપર, અને માની લો કે એક નામ હોય તો તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ એકથી વધારે નામ હોય તો તમામના સંમતિપત્રો જે છે એ રજૂ કરવા પડે છે. સંમતિપત્ર સોગંદનામાની અંદર રજૂ કરવા પડતા હતા અને સોગંદનામા ઉપર સંમતિપત્ર હોય તો જ વીજ કનેક્શન મળતું હતું, બાકી સહમતિ ના હોય તો વીજ કનેક્શન મળતું ના હતું. પરંતુ હવે એ નિયમ જે છે એ હટાવી દેવામાં આવ્યો છે. હવે ફક્ત સેલ્ફ ડિક્લેરેશન તમે આપી અને તમે વીજ કનેક્શન જે છે લઈ શકો છો. આ એક નિયમ છે, બરાબર, પરંતુ એમાં પણ ડિટેલમાં આપણે વાત કરીશું, આપણે એટલા પૂરતું જ નથી. ત્યાર પછી બીજા નિયમની વાત કરીએ આપણે, તો અત્યાર સુધી એક સર્વે નંબરમાં એક જ વીજ કનેક્શન મળતું હતું, પરંતુ હવે તમારે જરૂરિયાત હોય તો તમને એક સર્વે નંબરમાં બે કનેક્શન પર તમને મળી શકે છે, પરંતુ એના પણ નિયમો છે. તો શું શું નિયમો છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ખેડૂતોના હિતને લઈને રાજ્ય સરકારે જે વીજ કનેક્શન રિલેટેડ એક મહત્વનો જે નિર્ણય લીધો છે તો એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. ગાંધીનગર: ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માગણીઓને ધ્યાને લઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે. હવે હાલનો નિયમ શું છે એના વિશે વિગતવાર વાત કરીએ મિત્રો આપણે, કે હાલનો નિયમ એવો છે કે તમારે ખેતીનું વીજ કનેક્શન, નવું વીજ કનેક્શન જોડાવા આ જોડાણ મેળવવા માટે સાત બારમાં ઉતારામાં એક કરતાં વધારે નામ હોય, મતલબ કે સહમાલિકીના નામ હોય, તો તમારે ત્રણસો રૂપિયાનું સોગંદનામું કરવું પડે અને એ સોગંદનામું તમે આપો ત્યાર પછી તમારે સંમતિપત્રક જે છે આપો તો પછી તમારે વીજ કનેક્શન મેળવી શકો છો. જેના કારણે ખાસ કરીને જે આદિવાસી, જે આદિજાતિના લોકો છે એ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહેંચણી કરેલી હોય, બરાબર, પરંતુ મહેસૂલી જે નોંધ જે છે ખાતા અલગ પાડેલા ન હોવાના કારણે વીજ કનેક્શન એને મળી નથી શકતું અને એને મુશ્કેલી ઊભી થાય છે. હવે પછીનો જે નિયમ શું છે એના વિશે વાત કરીએ આપણે, કે આથી ખેડૂતો તેમજ આદિવાસી વિસ્તારના ધારાસભ્યોની ઘણી બધી રજૂઆતોને ધ્યાને લઈ અને રાજ્ય સરકાર દ્વારા આ જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તે મુજબ સુધારો શું કર્યો છે તો કે હવેથી સહમાલિકના સહમતિ પત્રકને બદલે હવેથી અરજદાર દ્વારા નોટરાઇઝ ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર, મતલબ કે ત્રણસો રૂપિયાના સોગંદનામા ઉપર પેપર પર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન, મતલબ કે પોતાની સહી કરી અને તે આપી દેશે તો એ માન્ય રહેશે. એમાં તમારે સહમતિપત્ર બીજા લોકોનું કે સહમાલિકનું, વારસદારમાં કોઈ પણ વ્યક્તિઓના નામ હોય તો એ બધાની સહમતિ તમારે લેવાની જરૂરિયાત નહીં પડે. ફક્ત તમારે ત્રણસો રૂપિયાનું નોટરાઇઝ કરવાનું રહેશે અને એમાં તમારે સેલ્ફ ડિક્લેરેશન જે છે એ આપી દેશો એટલે તમારે વીજ કનેક્શન આવી જશે. પરંતુ સેલ્ફ ડિક્લેરેશનની વાત કરીએ તો આમાં સંયુક્ત ખાતેદાર હોય તો સેલ્ફ ડિક્લેરેશનની સોગંદનામાની જરૂર પડશે. બાકી સોગંદનામાની એક જ નામ હોય તો સોગંદનામાની કોઈ જરૂરિયાત પડતી નથી. હવે વાત કરીએ મિત્રો બીજા નિયમની કે ભાઈ બીજો નિયમ શું કહેવા માગે છે. તો બીજા નિયમમાં દાખલા તરીકે તમારે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સર્વે નંબરમાં નામ હોય, સાત બારના ઉતારામાં નામ હોય, સહમાલિકો હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. મતલબ કે તમારી અડધો વીઘો, એક વીઘો જમીન હશે તો પણ તમને વીજ કનેક્શન જોવા આપવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ સાત બારના ઉતારામાં નોંધાયેલો હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત કૂવો, બોર અલગ હોવો જોઈએ. અરજી સાથે અરજદાર દ્વારા સંપૂર્ણ જમીનનો સહભાગીદારીનો અલગ સીમાનો તથા અલગ બંધી દર્શાવતો સ્પષ્ટ નકશો રજૂ કરવાનો રહેશે. દાખલા તરીકે તમારે એક સર્વે નંબરમાં તમારે બે કનેક્શન જોતા હશે તો આ બધી વસ્તુ તમારે દેવાની જરૂરિયાત છે, બાકી તો કોઈ દેવાની કોઈ જરૂરિયાત નથી, બરાબર. પરંતુ એક અહીંયા સર્વે નંબર છે અને એ સર્વે નંબરની બીજી જગ્યાએ તમારે જમીન હોય તો તમારે એક સર્વે નંબરમાં બે કનેક્શન તમને મળી શકે છે. બાકી એક જ જગ્યાએ તમારે એક જ સર્વે નંબર હશે તો તમને એક જ વીજ કનેક્શન મળવા પાત્ર રહેશે. પરંતુ તમારી જમીન એક જ સર્વે નંબરની બે જગ્યાએ હશે તો તમને બે કનેક્શન મળી શકે છે, બરાબર. ને એના માટે તમે અહીં જોઈ શકો છો, તમે પાણીનો સ્ત્રોત કૂવો, બોર અલગ હોવો જોઈએ, બરાબર. અલગ અલગ જગ્યાએ તમારે કૂવો હોવો જોઈએ, મતલબ કે બે કૂવા અથવા તો બે બોર હોવા જોઈએ. અને અરજી સાથે તમારે સંપૂર્ણ જમીનનો સહભાગીદારીનો અલગ સીમાઓ, મતલબ કે એક ખેતરથી બીજા ખેતરની અલગ સીમાઓ તમારે દર્શાવવાની રહેશે. હદબંધી દર્શાવતો સ્પષ્ટ નકશો તમારે રજૂ કરવાનો રહેશે, બરાબર. તો આ પ્રમાણે હોય તો તમારે એક સર્વે નંબરમાં બે કનેક્શન મળી શકે છે, બાકી એક સર્વે નંબરમાં એક જ કનેક્શન મળવા પાત્ર રહેશે. તો આ બે નિયમો જે છે એ ધારાસભ્યો તેમજ ખેડૂતોની રજૂઆતોને ગ્રાહ્ય રાખી અને રાજ્ય સરકારે ખેડૂતલક્ષી હિતા હિતલક્ષી નિર્ણય કર્યો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.